ઓમ ગણ ગણપત્યે નમઃ. મિત્રો, મારી ચેનલ ધર્મની વાતોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોઈશું કે ગણેશજીએ ભગવાન વિષ્ણુના વિવાહ કેમ રોકાવ્યા હતા. એવું તો કયું કારણ હતું કે ગણેશજી, જે પોતે વિઘ્નહર્તાના નામે ઓળખાય છે, તેમણે જ ભગવાન વિષ્ણુના વિવાહ અટકાવ્યા. મિત્રો, આપણા ધાર્મિક ગ્રંથ દેવી દેવતાઓની રોચક વાર્તાઓથી ભરાયેલા છે, જેમાંની અમુક વાર્તા એવી છે કે આપણે બધા જ તેનાથી અજાણ છીએ. તો ચાલો જોઈ લઈએ ગણેશજી દ્વારા ભગવાન વિષ્ણુના વિવાહ કેમ અટકાવવામાં આવ્યા હતા. એક સમયની વાત છે, ભગવાન વિષ્ણુના માતા લક્ષ્મી સાથે વિવાહ નક્કી થઈ ગયા. લગ્નની તૈયારી ધામધૂમથી થવા લાગી. કારણ જે હોય તે, પણ બધા જ દેવી દેવતાઓને લગ્નનું આમંત્રણ આપવામાં આવ્યું, ફક્ત ગણેશજીને જ નહીં. જોત જોતામાં લગ્નનો દિવસ આવી ગયો અને ભગવાન વિષ્ણુની જાન જવાનો સમય થઈ ગયો. બધા જ દેવી દેવતાઓ જાનના સમયે ત્યાં હાજર થઈ ગયા. બધાએ જોયું કે ગણેશજી તો ક્યાંય દેખાતા જ નથી. અંદરો અંદર ચર્ચા થવા લાગી કે શું ગણેશજીને આમંત્રણ નથી આપવામાં આવ્યું કે ગણેશજી પોતે જ નથી આવ્યા? દરેકને આ વાત પર આશ્ચર્ય થવા લાગ્યું અને દેવી દેવતાઓએ વિચાર કર્યો કે ચાલો આપણે બધા જ જઈને ભગવાન વિષ્ણુને જ આનું કારણ પૂછીએ. બધાએ ભગવાન વિષ્ણુ પાસે આવીને ગણેશજીના ના આવવાનું કારણ પૂછ્યું. તો જવાબમાં ભગવાન વિષ્ણુએ કીધું, અમે ગણેશજીના પિતા ભોળાનાથને આમંત્રણ આપ્યું છે. જો ગણેશજી એના પિતા સાથે આવવા માંગે તો આવી શકે છે. ગણેશજીને અલગથી આમંત્રણ આપવાની કોઈ જ જરૂર ન હતી. અંદરો અંદર એવી પણ ચર્ચા થવા લાગી કે ગણેશજીને ભોજનમાં આખા દિવસમાં 1.25 મણ મગ, 1.25 મણ ચોખા, 1.25 મણ ઘી અને 1.25 મણ લાડુ જોઈએ. આ બધી જ ચર્ચા ચાલતી હતી કે એમાંના જ કોઈએ સલાહ આપી કે જો ગણેશજી આવી પણ જાય તો આપણે એમને દ્વારપાલ બનાવીને ઘરની ચોકી કરવા માટે બેસાડી દઈશું. જ્યારે ભગવાન વિષ્ણુએ આ વાત સાંભળી તો એમણે પણ ગણેશજીને દ્વારપાલ બનાવવા માટે પોતાની મંજૂરી આપી દીધી. એટલામાં જ ગણેશજી ત્યાં આવી પહોંચ્યા. ગણેશજીને આવેલા જોઈને દેવી દેવતાઓએ એમને સમજાવી પટાવીને ઘરની રખેવાળી કરવા માટે બેસાડી દીધા. જ્યારે જાન જવા લાગી ત્યારે નારદજીએ જોયું કે ગણેશજી તો દરવાજા પર જ બેસેલા છે. એ ગણેશજીની પાસે ગયા અને અહીં રોકાવાનું કારણ પૂછ્યું. ત્યારે ગણેશજી કહેવા લાગ્યા કે ભગવાન વિષ્ણુએ મારું અપમાન કર્યું છે અને એનો બદલો હું ચોક્કસ લઈશ. એટલામાં જ નારદજીએ સલાહ આપી કે તમે તમારી ઉંદરોની સેનાને આગળ મોકલી દો, એ આખો રસ્તો ખોદી નાખશે અને જાન આગળ વધી જ નહીં શકે. જ્યારે એમનો રથ ધરતીમાં ધસી જશે ત્યારે એમણે સન્માનપૂર્વક તમને બોલાવવા જ પડશે. નારદજીની સલાહ માનીને ગણેશજીએ પોતાની ઉંદરોની સેનાને આગળ મોકલી દીધી અને ઉંદરોએ જોત જોતામાં જમીનને અંદરો અંદર ખોદી નાખી. જ્યારે જાન ત્યાંથી નીકળી તો રથના પૈડા ધરતીમાં ધસી ગયા. લાખ કોશિશ કરવા છતાં રથના પૈડા જમીનમાંથી બહાર ના આવ્યા. તેમાંના દરેક જણે પોતપોતાની રીતે પ્રયાસ કર્યા, પણ રથ બહાર નીકળવાની જગ્યાએ અંદર જ ધસતો ગયો. કોઈને પણ સમજ પડતી ન હતી કે હવે શું કરવું.
ત્યારે નારદજીએ જ કહ્યું કે તમે લોકોએ ગણેશજીનું અપમાન કર્યું છે, જો એમને સમજાવીને પાછા લાવવામાં આવે તો જ તમારું કામ આગળ વધી શકે છે અને આ સંકટ પણ ટળી શકે છે. નારદજીના કહેવા પર ભગવાન શંકરે પોતાના દૂત નંદીને મોકલ્યો. નંદી ગણેશજીને મનાવીને લઈ આવ્યો અને દરેકે ગણેશજીનું આદર સન્માન સાથે પૂજન કર્યું. ત્યારે જઈને રસ્તો બરાબર થયો અને રથના પૈડા પણ બહાર નીકળ્યા. ત્યારબાદ ગણેશજીને સાથે લઈને જાન ત્યાંથી નીકળી અને ભગવાન વિષ્ણુના લક્ષ્મીજી સાથે વિવાહ નિર્વિઘ્ન સંપન્ન થયા. તો મિત્રો, આ હતી પુરાણોમાં વર્ણિત એક રોચક વાર્તા. હિન્દુ ધર્મની આ રોચક વાર્તા સાચી છે કે જૂઠી એનું પ્રમાણ તો કોઈની પાસે નથી, પણ આ કથાને તમે બોધાત્મક રીતે ચોક્કસ જોઈ શકો છો. કથાનો સાર એ જ છે કે કોઈ પણ શુભ કાર્ય કરવા પહેલાં ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના જરૂર કરવી જોઈએ. તો મિત્રો, જો આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ બટનની બાજુમાં આવેલા બેલ બટનને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં.